તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક મારા નવા વ્લોગમાં. તો આજે અમે આવી ગયેલા બધા સંદીપ, હું, કેતનને બધા કોલિયારે ગાડી ધોવા માટે. તો પછી ગાઈસ, તમે અહીંયા જોઈ શકો છો આ કેતન કેવો ડાન્સ કરતો હતો અહીંયા ફોન બતરતો જઈને, તમે જોઈ શકો છો. કેતન કિચન પાછો જરીક વાર મેં અહીંયા આવી જાઉં ઊભો ને સંદીપ ત્યાં ગાડી ધોતો હતો બોનેટ પર ડબ્બુ બબ્બુ મૂકીને કમ્પ્લીટ. તમે જોઈ શકો છો અહીંયા કેતન ફોન મતરતો હતો, બધું જોઈ શકો છો તમે. જો કે ફોટા જોતો હતો બધા ગેલેરીમાં, તમે જોઈ શકો છો. ત્રણ ને બાર વાગેલા, તમે જોઈ શકો છો અંદર ફોનની સ્ક્રીન ઉપર દેખાતો હશે. પછી જરૂર ઘરમાં આવી જાય વિશાલ અને બ્રિજેશ બે જણા. તો આ વિશાલ જાય છે અને આવી જો આપણો બ્રિજેશ બંકો બંકો આવી જો, તમે જોઈ શકો છો અંદર બધા જઈલો ઘટીને બ્રિજેશ ત્રણ જણા બેહીને આવેલા, તમે જોઈ શકો છો અહીંયા. મિત્રો, તમે જોઈ શકો છો આ છે બ્રિજેશ, જેવો સ્માઇલ કરતો હતો, વાહ વાહ. પછી તમે જોઈ શકો છો આ ઘટીને જઈલો બે જણા ઉતરીને જતા રહ્યા. અને આ બધા અહીંયા ગાડીમાં કેતન કહેતો હતો કે અંદર જોતો ખરો કેટલો બધો કચરો છે એમ જોતો હતો ને. આ વિશાલ જુઓ જે ચેમ ડાચણ વેળા કરતો હતો, તમે જોઈ શકો છો સ્માઇલ કેવી કરે છે, ફેક સ્માઇલ. આ તમે જોઈ શકો છો કિચમ કરે છે. પછી આ અહીંયા બધા ગાડી ધોતા હતા, પેલા કોક ભાઈની ગાડી ત્યાં. કેતન તો જુઓ તમે કેવો ઉપર ચડીને ફોન બતરે છે, તમે જોઈ શકો છો. પછી આ બ્રિજેશ આપણો આવી ગયો બોડી બિલ્ડર, વાહ વાહ ક્યાં તેરી બોડી હે, તમે જોઈ શકો છો અહીંયા. ને પેલો આપણો સંદીપને હું જરીક ડોલાલ વાયેલો તો તમે સંદીપને જોઈ શકો છો અહીંયા, જોઈ શકો છો તમે. હું પછી પાણીમાં ઉતરી ગયો અહીંયા એને પાણી આલવા માટે, તમે જોઈ શકો છો. પછી બધા બધા ત્યાં ઊભા હતા, અહીંયા પછી ગાડી ધોતા હતા ને પેલો વાત કરતો હતો. પછી સંદીપને જોઈ શકો છો ઉપર જો કોકને ઘરે નોકર બનીને આવ્યો હોય એમ જો કોમ કરતો હતો અહીંયા ત્યાં બેઠો બેઠો, તમે જોઈ શકો છો ને. આ છે બ્રિજેશ બોડી બિલ્ડર. પછી તમે અહીંયા જોઈ શકો છો કેતન બની ગયો નોકર, એ મસ્ત આમ ડૂચું બૂચું મારવા મતલબ સોડા બોડા લગાવીને અહીંયા પાછળ શેમ્પુ વેમ્પુ લગાવીને તમે જોઈ શકો છો કે ચમ ગાડી ધોતો હતો એ જો તમે જોઈ શકો છો. જો કાચ બાચ બધું ધોતો હતો કેવો કમ્પ્લીટ એકદમ ક્લિયર. નોકરી પર જઈ એવું લાગે કોકને ઘેર વાસીદું પોણી કરવા. ત્યાં જઈ લો ને પેલો બ્રિજેશ જેવો બોડી બિલ્ડર ઉપર ચડતો હતો ગાડી ઉપર, મસ્ત બોતું બોતું મારવા, વાહ વાહ શાબાશ, ગુડ લક ગુડ લક. પછી જરીક વાર મેં ચડી ગયો ઉપર બોનેટ પર, તો એથી ગવા મળ્યો કમ્પ્લીટ પોણી બોણી લગાવીને માલિશ કરવા મળ્યો ગાડીના બોનેટ ઉપર ચડીને કમ્પ્લીટ આમ ગાડી ધોવા મળ્યો એકદમ ચકાચક, તમે જોઈ શકો છો. પછી જરીક વારમાં આવી જઈએ આ અમારી રિંકુબેન એટલે કે રિંકુડો, તમે જોઈ શકો છો એનું નામ રિંકુબેન નથી રિંકુડો છે, તમે જોઈ શકો છો. એ પણ આવી ગયો અહીંયા, એ અંખવા જતો હતો પણ અહીંયા અમને જોઈને ઊભો રહી ગયો. અહીંયા સંદીપ હતો બધું ધોતો હતો, પેલા બ્રિજેશ ધોતો હતો. અને આ છે આપણો રિંકુબેન, તમે એટલે રિંકુબેન એટલે કે રિંકુડો રિંકુડો કેવું મોઢું સંતાડે છે, તમે જોઈ શકો છો અહીંયા કેવું ક્લિયર દેખાતું હશે કિચન કરે છે, પથ્થર મારવા જતો હતો, તમે જોઈ શકો છો અહીંયા. પછી આ જતો હતો કેતન, તમે જોઈ શકો છો આજે કેતન પેલા કે એના વિશાલ વિશાલ આ છે વિશાલ, હું વિશાલ ગમે આવી ગયો, વિશાલમાંથી પાણી ભરીને ધોવા મળો ગાડી ઉતાર્યા કટે. પછી વિશાલ પાણી ભરીને આવી ગયો પછી તમે જોઈ શકો છો ડબે ડબે ગાડી ધોવા મળી હોય તો કમ્પ્લીટ જોઈ શકો છો, એ છે કેતન. પછી જો ગાડી ધોતો તો જોઈ શકો છો. પછી પેલા ભાઈને ગાડી કાઢવાની હતી એટલે આજે પછી કરવા માંડ્યા એમનું એમનું બધું કે ગાડી આમ તેમ પલટાવવી પડશે. તે જ્યાં પલટાવતો હતો માટે કંઈ ફરક જ નહોતો પડતો. એ તો એની ગાડી ધોવામાં વ્યસ્ત હતો. તમને બતાવું છું એ જો શું કરતો હતો અંદર. પછી તમે અહીંયા જોઈ શકો છો, આ છે આપણે બ્રિજેશ, જોઈ શકો છો અંદર ઢોરમાર કામ કરે છે, ઢોર જેવું કામ કરે છે, ઢોર કરે એમ તમે જોઈ શકો છો. જરૂર હોય તો તમને નંબર આપું, એક્યાસી એકતાલીસ એકસઠ જીરો આઠ બત્રીસ. તમે આ નંબર પર કોલ કરીને આને તમે કામે બોલાવી શકો છો. અને આ છે ગટી, એ માછલો પકડતો હતો નદીમાં, તમે જોઈ શકો છો. જોઈ શકો છો તમે આ બ્રિજેશ તો કોમ જ કરવામાં લાગેલ હોય. જુઓ જુઓ તમે ચીચમ કોમ કરે, સાફ બાફ બધું કમ્પ્લીટ કરી દીધું. પછી આ પેલો સંદીપ હેડતો હતો, તમે જોઈ શકો છો ને, હું તો વીડિયો ઉતારવામાં જ વ્યસ્ત હતો. પછી હું હજી જરીક વારમાં ચડી ગયો વિશાલની ગાડી તો હારું ઉપર કમ્પ્લીટ ઉપર જંગલા ઉપર. તો અહીંયા તો આ કેતન બી હિરેલો, હું હતો કટો, વિકાસ પટેલ, ડીજે વિકુ સાતસો છ્યાસી, વાહ વાહ શું નામ છે. પછી આ રિંકુબેન એટલે કે રિંકુડો ગાડી ધોતો હતો. પછી હું જરીક વારમાં નેસે ઉતરી ગયો, ગાડી બાડી સાફ કરીને કમ્પ્લીટ. પછી આ દેખો રિંકુબેન એની માલને એના માલને એટલે કે એની આમ ગાડીને મસ્ત સાફ કરવા માંડ્યો, તમે જોઈ શકો છો અહીંયા. પછી અહીંયા કેતન અને સંદીપ બે જણા બિહરેલા, જરીકે જ્યાં કંઈક મૂંઝવણમાં લાગતો હતો, જોણે હું મૂંઝવણ હે જોણે ખબર નહીં, જોણે સોઈ લઈને નાખવાના એવું લાગે બે જણા. એટલે જે પેલું કરે હું તારી બે લઈને નાખવાના એમ કે બે વગર બતાડે. હવે ખબર પડી ગઈ, પડી ગઈ ખબર. પછી તમે અહીંયા વિશાલને જોઈ શકો છો, વિશાલ કીચમ કરે છે, સુઈ વેડા કરે છે, તમે જોઈ શકો છો. પછી આ રિંકુબેન આવી ગઈ એટલી વારમાં, એટલે રિંકુડો એટલે રિંકુડો જોવા મળે મારી પર ગાડી મારતો હતો, એટલે હું પછી નાઠો. પછી તમે આ બ્રિજેશને તો જોઈ શકો છો કે કેમ ઢોર માર કોમ કરે. તો એનો નંબર હું તમને ફરી વાર એક વખત કહી દઉં, એનો જરૂર પડે તો કોલ કરજો, એક્યાસી એકતાલીસ એકસઠ જીરો આઠ બત્રીસ. આ છે એનો વોટ્સઅપ નંબર અને ફોન નંબર. તો તમે કોલ કરીને એને જરૂરથી કામે બોલાવજો. અને સંદીપને મૂંઝવણમાં હતા એટલે વિશાલ હજી આવી ગયો કે હું હજી સુઈ લઈને ભાગવા કરું એમ. એટલે પછી જે તમે જોઈ શકો છો અહીંયા ખીચમ કરે છે, આ છે કેતન સમાઇલ કરે છે છોકરી વેળા. પછી અમારે બધી ગાડીઓ બાડીઓ ધોવાઈ ગઈ એટલે હું ગાડીમાં બેસી ગયેલો. પછી વિશાલ જતો રહેલો અમારી આગળ, એ આગળ નીકળી ગયેલો ઘરે એમ જવા માટે. અને આ સંદીપ ગાયનો બાયનો વગાડવા માંડ્યો અંદર. એટલે પછી અમે ગાડી બંધ કરીને અમે નીકળી જાય જવા માટે. પછી અમારી પાછળ પાછળ આવતો હતો સંદીપ. તો બાય મિત્રો, મળશું હવે એક ફરી નવા વ્લોગમાં. તો like and subscribe for free, subscribe કરવાનું ભૂલતા નહીં.